ભૂખ્યા જગાડે, ભૂખ્યા કોઈ દાડો હુવા ન દે.
Kind every blessing, tune my heart to sing thy
પણ આ હોવો જોઈએ સાહેબ, આ એકવાર ધણી ધારી લેવો પડે કે આજ ધણી એમ.
streams of mercy never ceasing, call for songs of loudest
બાકી પાંચ દી સાઉન્ડ માના દીવા કરીને, પાંચ દી મેલડી માના કરીએ, ને પાંચ દી મોમાઈ માના કરીએ, ને પાંચ દી મામાદેવના કરીએ તો ત્યાં ભવાઈ ભેગું ન થાય, મારો ઠાકરે ભેગું ન કરે સાહેબ.
Teach me ever to adore thee, may I still thy goodness
બાકી એકવાર ધણી અહીં ધારી લ્યો ને, સો મહિના વરહ દી વયું જાય, બે વરહ ભલે વિયા જાય,
while the hope of endless glory fills my heart with joy and love.
પણ એ આનંદ કરાવે હો સાહેબ. બાકી સાહેબ આ રાત તો કાયમ પડવાની છે ને સવારમાં દી ઉગવાનો છે, કાલ હમણાં બધા નોખા પડી જવાના છે.
Here I raise my Ebenezer, hither by thy help I've
પણ જેથી ભીડ પડે ને સાહેબ તેથી બીજે ક્યાંય ડોટું ન દેતા, મહેરબાની કરીને સાહેબ. તમારો મોઢું હોય ને તમારી માતા જ્યાં બેઠી હોય ને એની સુધી જાજો આડાઅવળી.
and I hope thy good pleasure safely to wherever
Khandiya ત્રિશૂળવાળી દેવી દયાળી
Jesus when a stranger, wandering from the
Chandi ચામુંડા માત ખમા ખમા માવલડી રે રાસે રમવાને વેલા આવજો એ ખમા ખમા માવલડી રે ગરબે રમવાને વેલા આવજો.
He will rescue me from danger in the blast precious blood. Oh, to grace great
Khandiya ત્રિશૂલવાળી દેવી દયાળી ચંડી ચામુંડા માત ખમા ખમા માવલડી રે ગરબે રમવાને વેલા આવજો એ ખમા ખમા માવલડી રે ગરબે રમવાને વેલા આવજો.
daily I let thy goodness like a find me closer still to You're the one, Raise my heart, faith and see it, sing it for thy gods above.
Bhagwati જોગ માયા જેથી સો મહિનાની નિંદ્રામાં હોતા ને તેથી ભગવાન શિવે આ ડમર આપીને ભગવા ભેખ રાવળ દેવને કીધું કે જા માતાજીને જગાડી આવ્યા. અને માતાજીને જગાડવા માટે ભગવો ભેખ રાવળદેવ જાય છે, માતાજીને જગાડીને લઈ આવે છે. પછી ભગવાન શિવ એમ પૂછે છે કે હે ભોમદેવ, આ રાવળદેવ જોગી યોગી તો અમે સાહેબ અહીંયા આવ્યા પછી ત્યાં મૂળ તો અમે ભોમદેવ સાહેબ. કે ભોમદેવ તમે ડમર ડાક હાથમાં લઈ અને ભગવતી જોગમાયા શક્તિ ચામુંડાને જગાડવા ગયા, પણ માતાજીનું સ્વરૂપ કેવું હતું? ભગવતી જોગમાયા માં કઈ પોઝિશને હુતા હતા ને કેમ હુતા હતા એનું કંઈક વર્ણન કરો ને તેથી આ દુહો ભગવો ભેખ રાવળદેવ કહે છે સાહેબ.
હોતી માતાજી હોડણ મેર હરવડો લઈ હોડમાં આભના કર્યા હતા માતાજીએ ઓશિકા જેના પગ પાતાળે છે. હોમલા બાપુ ખાસરને ભાલું અને બખ્તર પહેરવાનું બખ્તર આવે અને હાથમાં ભાલું, આ બે માતાજી ચામુંડાએ હાથવાય થાયપા થઈ. હજી આજની તારીખમાં પાંચવાળીના ઓરડે પડ્યું છે સાહેબ. અને કીધું તું કાલ દી ઉગે ને તારી વાંજી નામની ઘોડી હાબદી કરી દેજે, એ તારાથી રખડા એટલા ગામ તન નો કરાવું તેથી દુનિયાની માલિપા હું ચામુંડ ને વિષ ભુજાવે. અને મૂળ ચોવીસ સાહેબી ઘોડી લઈને રખડે કેટલા ગામ રખડાય? દસ બાર પંદર વીસ. એ સોવી ગામે તો બહુ થઈ ગયું હતું. તેદી હોમલા બાબુ ખાસરે કીધું હતું કે મારી બસ સોવી હદ દેવા થા તારે. તેદી કીધું કે મારા હોમલા ખાસર મુજાશ નહીં બાપ, તારી સામંડ આવી સૌ ના પંસાળનું પડ બાંધવા. આ પંસાળના ચોવી ગામ તું રખડ્યો, પણ ચોવી હો ગામના પડ બાંધીને તો હું પંસાળના ચામુંડા આવી છું તારી મોર.